મમ્મી, હું તમને કહેતી હતી ને, તમે તમારા દીકરાને બહુ બગાડ્યા હો, બહુ બગાડ્યા, એટલા માથે સડાવ્યા ને કે તમે વાત ન પૂછો. હા, હું એને કેટલું ખાવા પીવામાં ધ્યાન રાખું, બધુંય ધ્યાન રાખું, તો એનું પેટ વધતું જ જાય પણ. ને હું ક્યાંક આડાઅવળી ગઈ હોય એટલે તમે હારું હારું બનાવીને મા દીકરો બે ખાઈ લવ કા? જ્યાં હોય ત્યાં તમે તમારા છોકરાની જ સાઈડ લેતા હોય. આ શિયાળામાં તમારા છોકરાએ હું કર્યું ઈ તમને ખબર છે કઈ? હું કરી નાખ્યું મારા છોકરાએ તી? ઓફિસથી ઘેર જાય, ઘેરથી ઓફિસ, ઓફિસથી ઘેર ને ઘેરથી ઓફિસ. હરામ 10 ડગલાએ એમને એમ કસરત કરવાના હાયલા હોય તો તમારા છોકરાએ. શિયાળામાં હવાર હવારમાં હાલવા જવા હાટુ થઈને હું એના જોડે કેટલી બાઈધી તમને ખબર છે? મને કઈ વાંધો નથી, હું તો એની તબિયત હાટુ થઈને કહું, મારે શું છે બાકી, ભલે ની ખાઈને પડ્યા રે. આજે તો કઈ ખાધું નથી ને એટલે પેટ નથી દેખાતું, બાકી ખાઈ લે એટલે નેકરી ફાઈન બહાર નીકળી જાય, તમને ખબર છે? મહિના દી પેલાના લુગડા બધાય ટાઈટમ ટાઈટ ને ફિટ થવા માંડ્યા. તમને શું ખબર હોય તમારા છોકરાની, મને પૂછો ની. ને તમને ખબર ન હોય ને મમ્મીજી, તો તમને એક વાત કહું. દોરીવાળા બૂટ હતા ને તો વાંકા વળીને દોરી બાંધવી પડતી, એમાં એમને તકલીફ થતી, એટલે તો દોરી વિનાના બૂટે લઈ આવ્યા, બોલો. તમારે થોડું કોઈ દી ધ્યાન દેવું, પછી તબિયત ખરાબ થાય એટલે કહે કે સોનલ આ ખવરાવે ને આ ખવરાવે ને. હું કઈ નથી ખવરાવતી, હું તો કસરતય કરાવું, પણ કરે કોણ? મારું માને કોણ? એટલા આરહુડા છે, એટલા આરહુડા છે કે તમે વાત ન પૂછો. હવાર હવારની હું હાલવા ઉઠાડું ને તોય ઉઠે નહીં. મારે મારું કામ મૂકી 2 કલાક સુધી એને ઉઠાડવામાં ટાઈમ બગાડવાનો. જેમકીના થોડા છે, મોટા થઈ ગયા, ખબર ન પડે કે આપણા હાટુ કે ઉઠી ન જવાય? ને જો ભૂલે ચૂકે વેલા ઉઠી જાય ને તો કંઈક ને કંઈક બાનું તો રેડી જ હોય એને. એમ કરી કરીને મેં 15 દી સુધી શિયાળામાં માંડ માંડ હાલવા મોકલા, તમને ખબર છે? આ શું સોનલ, તે હવાર હવાર મેં મારું ઉપાડ્યું કથા? ઉપાડે જ ને તી. તમારી તબિયત તો જોવ તમે જીરીક. મેં કીધું આને મેં 15 દી હાલવા તો મોકલ્યા, પણ એનું પેટ ફૂલતું જ કાં જાય, અંદર કાં નથી ગળતું હે? કંઈક તો ફરક પડવો જોઈએ ને, આપણે 15 દી હાલ્યા હોય એટલું બધી તો કંઈક તો ફરક પડવો જોઈએ ને. પછી મેં નોટિસ કર્યું, મેં કીધું આનું પેટ ઓછું થવાને બદલે વધતું જ કાં જાય, એવું કાં મને લાગે હે? પછી એક દી મેં શું કર્યું, મારાથી રહેવાણું નહીં, દેખાણું નહીં હે મને, કે મેં એની પાછળ પાછળ જવાનું ચાલુ કર્યું સાનું મોનું, બરોબર? હા સોનલ, તી ઘેરથી ધીરે ધીરે હાલીને ઓલા જ્યુસ ને સૂપ ને વેચે ને, દૂધીનું જ્યુસ ને કાઢે હે, ઈ બાજુ હાલીને ગયા તો હુંય પાછળ પાછળ ગઈ. હું તો ખુશ થઈ ગઈ, મેં કીધું હારું લે, હાલવા તો જાય પણ ભેગા હું સૂપ ને એવું પી તો એના શરીર માટે હારું, બરોબર ને મમ્મીજી? જ્યુસ હું પી તંબુરો? આ તો જ્યુસની લારી હતી ને, એની પાછળ ઓલા ખમણવાળાની લારી હતી, તો સાના મુના ખમણવાળાની લારી પાસે જઈને એક પ્લેટ ખમણ દાબી ગયા, બોલો. મને તો એવી ખીસ સડી ગઈ ને, મને એમ થયું કે હમણાં જઈને રંગે હાથ પકડી લઉં. વળી એમ થયું કે જોવા તો દે આગળ આગળ કરે હું હે.
એટલે હું કઈ બોલી નહીં ને પાછળ પાછળ સાની મુની ગઈ. પછી હું કર્યું મમ્મીજી તમારા છોકરાએ, ખબર છે તમને? ખમણ ખાઈ ને ગાર્ડનમાં પૂગી ગયા. મને એમ થયું કે હવે તો થોડીક વાર હાલશે. હાલે હું, પેલો જ બાકડો આવ્યો કે ન્યા મસ્ત ના પલોઠી વાળીને બેહી ગયા, બોલો. આગળના બીજા બાકડે જવાની એને તકલીફ ન કરી, બોલો. મને તો એટલો ગુસ્સો આવતો હતો ને કે તમે વાત ન પૂછો, તોય મેં મારા ગુસ્સા ઉપર કાબુ કરી, હું કંઈ બોલી નહીં. મેં કીધું આને જોવું જ છે સાનો મુનો શું કરે આગળ આગળ. પછી અડધી કલાક સુધી ન્યા બાકડે બેઠા જ રહ્યા, બોલો. 15 મિનિટનું ઝોલુંય ખાઈ લીધું ને પછી હાલતા થઈ ગયા ઘેર. ને પાછા મમ્મીજી પાછા ઘેર આવતા હતા ને વળતા, તો અહીંયા પાછી એક પૌવાની પ્લેટ દાબી લીધી, બોલો. આ ઘેર તો હું નાસ્તો કેમ છે ને કરીને ન દેતી હોય, ત્યાં કસરત કરવા જાય ન્યાય બટેટા પૌવા ને ખમણું ને એવા ખાય, બોલો. હાલવાનું તો દૂર રહ્યું. હવે લવની તમારા છોકરાની સાઈડ. સોનલ, બસ હવે બસ કર, તું થાકી જાય બોલી બોલીને. હું કઈ નહીં થાકું. આ તો તમારા મમ્મીજી જઈએ હોય તો મારી ઉપર રાયડું નાખતા હોય, મારા છોકરાની તબિયત બગાડી, આ ખાધું ને આ ખાધું ને તે ખાધું ને, તો એને ખબર પડવી જોઈએ ને. ને ક્યાંય ખરીદી કરવા ભેગા આવે તો સીધી ખાવાની રેકડી જ ગોતે, બોલો. પાછા તો એમ કે ઘેર જઈને મમ્મીને કહેતી નહીં કે મેં આ ખાધું તું ને આ ખાધું તું, નકર મમ્મી ખીજાહે, બોલો. ને મારે કંઈક વસ્તુના જો 500 રૂપિયા કહી દીધા તો તો દુકાનમાં દેખાય નહીં, સીધા અદ્રશ્ય થઈ જાય, બોલો. દુકાનમાં જઈ હું પસંદ કરું કંઈક વસ્તુ ને ભાવ કે ને પછી પૈસા લેવા જાઉં તો તો સાહેબ હોય જ નહીં અંદર દુકાનમાં, મારે ક્યાં ગોતવા બેહવા એમને? તમને કહી દઉં, ભૂલે ચૂકે હવે તમે મારું નામ ન લેતા, તમે દીકરાને સમજાઈજો, પહેલેથી કહી દઉં. આ તો કરે કોક ને ભરે કોક, એવું થાય લે. એ હારું, બંધ થઈ જા બસ. હવે હું એને ખાવા પીવામાં હવે ખબર એની માનતો નથી ને કઈ કોઈનું. હવે હવારને હાંજે એને ખાલી ખીચડી જ દેવાની, કઈ નથી દેવું. મમ્મી, કઈ ખીચડી ભાવતી હે રોજ રોજ બે ટાઈમ? તબિયત હારી રાખવી હોય ને તો બધુંય ખાવું પડે. આ સોનલ કે હાચી વાત છે, મેં જ બગાડ્યો તને. હા, હાલ સાનો મુનો, આમ હાલ કસરત કરવા માંડ. આ સોનલે તો કોઈ કરી ને, હા નહીં તો સાપલી ને ક્યાં કહેવાની જરૂર હતી ને? આ તો મારા દીકરાને કહીએ ને તો ખબર જ ન પડે. મારા હાહુ તો મારી ઉપર લઈ ભાગે લે, હું શું કરું? આ તો ધ્યાન રાખીએ બધાયનું ને પાછા તો મને કે આમ થઈને તેમ થઈને, તો પોતાને ન કે કહેવાય એમ છોકરો છે તી. હવે તો વારો કાઢી લઉં, નહીં માન્યો એટલે ખબર. ભૂખા રાખું પણ કઈ ખાવા ન દઉં એને. ઓલી તારક મહેતામાં અંજલિની જેમ કારેલાનું ને એવું જ્યુસ કરી કરીને આપું, બીટનું ને, ખબર એની ખબર પડે. હા, નહીં તો.